માળિયા હાટીનાના પોલીસ સ્ટેશન ખાતે પોલીસના જવાનો, જીઆરડી, એસઆરડીના જવાનો દ્વારા ચાણક્ય પબ્લિક સ્કૂલ, સરકારી હાઈ સ્કૂલ સહિત સ્કૂલોમાં નશાબંધી પ્રચાર પ્રસાર અંતર્ગત નશાબંધી અને વ્યસન મુક્તિ વિષયક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલ છે.
Junagadh જિલ્લાના માળીયાહાટીના ગામે પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ખાસ કરીને હાલ સમગ્ર દેશમાં ડ્રગ્સ સહિતની નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રત્યેક નાગરિક તંબાકુ, ગુટખા, દારૂ, ડ્રગ્સ સહિતના હાનિકારક વ્યસનથી દૂર રહે તેવા ઉદ્દેશ્ય સાથે માળિયાહાટીના પોલીસ સ્ટાફના સંયુક્ત ઉપક્રમે માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે પોલીસના જવાનો, જીઆરડી, એસઆરડીના જવાનો દ્વારા ચાણક્ય પબ્લિક સ્કૂલ, સરકારી હાઈસ્કૂલ સહિત સ્કૂલોમાં નશાબંધી પ્રસાર પ્રચાર અંતર્ગત નશાબંધી અને વ્યસન મુક્તિ વિષયક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલા હતા.
કેમ કે આજે નશા મુક્તિ અભિયાન માટે અમારી શાળાને પસંદ કરી અને નશાની જાગૃતિ માટે વિવિધ રીતના અમને માર્ગદર્શન આપ્યા, અમને શપથ લેવડાવ્યા. આજકાલના વિદ્યાર્થીને ખબર નથી નશો કેને કહેવાય. ઘણા વિદ્યાર્થી એવા પણ હશે અહીંયા કે એના મા બાપે નશાના કારણે એના ઘણાના પુસ્તકો ચોપડા સરખા નહીં લેવડાવ્યા હોય, ઘણાને ભણવા માટે નથી મોકલા. તો આજે ખૂબ ખૂબ હું પોલીસ ભાઈઓનો એટલા માટે આભાર માનું છું કે છોકરાને નશાથી અત્યારે પાયામાં જે નાખશે તો એ કંઈક સારું ઉગવાનું છે. તો આ પાયાના ખાતર આપવા માટે અહીંયા પધારેલા છે, તેના માટે હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તેમજ નશાબંધી વિષયક નવા કાયદાઓ તેમજ વ્યસન છોડવા બાબતેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી અને નશો કરવાથી થતા નુકસાન અંગે વિગતવાર માર્ગદર્શન પણ માળિયાહાટીના પોલીસ દ્વારા આપવામાં આવ્યું હતું.